જે આપનો પરિચય.
ઝાલા રાજવીરસિંહ ભગવતસિંહ, ઉપપ્રમુખ, gir Somnath જિલ્લા પંચાયત.
અરવિંદભાઈ, કયો કાર્યક્રમ હતો, શું વાત, આખી વાત?
ભારતીય જનતા પાર્ટી છે એ દર વર્ષે નવા વર્ષ અને દિવાળી પછી સ્નેહ મિલનના કાર્યક્રમો છે વિધાનસભાની સીટ વાઇઝ છે એ કરતી હોય છે. આ વખતે એ કાર્યક્રમો છે એ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ છે એનું આયોજન છે એ કરવામાં આવ્યું. એટલે અમારે સૂત્રાપાડા તાલુકાની પ્રાસલી જિલ્લા પંચાયત છે એમનું આજે સ્નેહ મિલન છે એનો કાર્યક્રમ છે કે આજે પ્રાચી મુકામે ખત્રી કરાય રાજપૂત સમાજની વાડી છે ત્યાં રાખવામાં
કેટલા લોકો જણા જોડાયા હતા?
આવ્યો. લોકોની અંદર તો પ્રાસલી જિલ્લા પંચાયતની અંદર જે આવતા ગામડાઓ છે એમના મુખ્ય આગેવાનો, સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ આજે આવ્યા હતા. વરસાદ પૂરો થયો એ પછી જે સિઝનનો સમય છે એને લીધે હોવા છતાં પણ ઘણી મોટી સંખ્યામાં છે કાર્યકરો છે એ હાજર.
જિલ્લા પંચાયતની સીટ વાઇઝ સ્નેહ મિલન રાખવું પક્ષના નિયમો એના અનુસંધાને આજે પ્રાસલી સીટ અહીંયા માધવરાય ભગવાનના સાનિધ્યમાં પાટિયા રાજપૂત સમાજની મંદિરની અંદર આજે સ્નેહ મિલન રાખવામાં આવ્યું.
કેટલા લોકો જોડાયા હતા?
આની અંદર મુખ્ય મોટે ભાગે એક એક ગ્રામ્ય વિસ્તારમાં જે સીટ નીચે આવતા ગામડાઓ હોય એના મુખ્ય માણસો એને આમંત્રિત કરતા હોય છે. સરપંચથી લઈ અને જે મુખ્ય આગેવાનો હોય બધા મોટી સંખ્યામાં પણ આજે અહીંયા આગેવાનો બધા લોકો અહીંયા આવે છે.